મોટેરાના હરિભક્તોના આગ્રહથી પ્રભુ 5 દિવસ મોટેરા રહ્યા. સંતોએ કહ્યું કે મહારાજ, અહીં બાજુમાં એક કોટેશ્વર ગામ છે, ત્યાં એક ભક્ત રહે છે, બહુ ભલો અને શૂરવીર છે, માટે ચાલો એમને ઘેર. પછી 500 પરમહંસ અને પ્રભુ કોટેશ્વર પધાર્યા. કોટેશ્વરનો આ ભલો ને ભોળો બહુ વિશ્વાસુ હરિભક્ત જુવાન ઝવેરભાઈને ઘેર શ્રીજી મહારાજ પધાર્યા. સ્વામિનારાયણ ભગવાનનો વિશ્વાસ કેટલો, સ્વામિનારાયણ ભગવાનનો નિશ્ચય કેટલો, એનું ઉદાહરણ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં લખ્યું છે. આખા કોટેશ્વરમાં આ એકલો જ સત્સંગી. સવારે વહેલો જાગે, કારણ વહેલો ઉઠે એ સંત, મોડો ઉઠે એ સંસારી. સૂર્યનારાયણ ઉપર આકાશે આવી જાય છતાં પથારીમાં આળોટતા હોય એ સંસારી ગણાય છે. એ કોઈ દહાડો સાધુ ન બની શકે. સાત્વિક વૃત્તિવાળા નિંદ્રા વહેલી જ ઉઠે. બ્રાહ્મ મુહૂર્તમાં જાગીને જેના હૃદયમાં ઈશ્વરનું સ્મરણ, ધ્યાન, પૂજન, ભક્તિ થાય એ ભક્ત હોય, એ સાત્વિક હોય. મોડે સુધી સૂઈ રહેનારાની પાસે એ સાત્વિક ભાવનાની આશા ન રખાય. એ રાજસ હોય, તામસ પણ હોય. આ ઝવેર ભક્ત વહેલો ઉઠે અને સ્વામિનારાયણ સ્વામિનારાયણ ઉચ્ચ સ્વરે બોલતો બોલતો સાબરમતીમાં સ્નાન કરવા જાય. ગામના કેટલાય ઈર્ષાળુ ત્રેજોદ્વેષીઓ બળવા લાગ્યા કે આ ઝવેરિયો વહેલો ઉઠીને બૂમો પાડે છે, પણ કોઈની તાકાત નથી કે ઝવેરનો સત્સંગ છોડાવી શકે. એક દિવસ હલકટ સ્વભાવની ટોળકી ભેગી થઈ અને ભલા ભોળા આ ઝવેરને કહ્યું, તારા સ્વામિનારાયણ ભગવાન ખોટા છે, સાચા નથી. કેમ ખોટા? સાચા જ છે. નહીં, ખોટા છે. સાચા હોય તો પરચો બતાવ. બોલો, શું પરચો જોઈએ છે? આ કોટેશ્વર મહાદેવના દેરા ઉપર ચડી જા અને ત્યાંથી તારું શરીર પડતું મૂક, તને કંઈ ન વાગે તો તારા સ્વામિનારાયણ ભગવાન સાચા. દુર્જનનું આ કાવતરું હતું. ઝવેરિયો ઉપર ચડશે, હેઠો પડશે, કાં તો મૃત્યુ થઈ જશે, કાં તો હાથ પગ તૂટી જશે. ઈર્ષા શું નથી કરતી? ઊંચું દેરું છે કોટેશ્વર મહાદેવનું, નીચે પથરા ગોઠવ્યા. બીજા દિવસે ઝવેર અને આ બધું ટોળું દેરા પાસે આવ્યું. ભગવાન નામ લેતા લેતા ઝવેર દેરા ઉપર છેક ચડ્યો અને પછી ત્યાંથી પડતું મૂક્યું છે તન. સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરતા, સ્વામિનારાયણનું નામ લેતા દેરા ઉપરથી મૂક્યું શરીર પોતાનું. કેટલો વિશ્વાસ હશે, કેવી શ્રદ્ધા હશે! આપણા હૃદયમાં કોઈ દહાડો કંઈ આવી શ્રદ્ધાનો એક પણ કણ જાગે છે? વિષમ પરિસ્થિતિમાંથી પસાર થતા હોઈએ ત્યારે એમ થાય છે કે મારા ભગવાન મારી રક્ષા કરશે? ઉપરથી જ્યાં હેઠું પડતું મૂક્યું કંઈ થયું જ નહીં, કશું વાગ્યું નહીં. જે કોટેશ્વરના દેરા ઉપરથી એ ઝવેરે પડતું મૂક્યું, કશું વાગ્યું નહીં. સ્વામિનારાયણ ભગવાને રક્ષા કરી. એ કોટેશ્વરનું દેરું આજે પણ એ રીતે ઊભું છે. સ્વામિનારાયણ ભગવાનનો જાણે યશ ગાઈ રહ્યું છે. કોઈ દર્શન કરવા જઈએ છીએ આપણે, સાબરમતી નદીના કિનારે છે, કંઈ 50 કે 25 કિલોમીટર દૂર નથી, પણ આપણા મનની એવી શિથિલતા છે, દેરા ઉપરથી પડવા તો તૈયાર નથી, પણ કોઈ પડ્યો છે સ્વામિનારાયણની સાક્ષીએ એ જરા જોવા તો જાઓ, તો આપણા હૃદયમાં એમ થશે, ધન્ય પ્રભુ અને ધન્ય એ ભક્તજનોને કે જેના હૃદયમાં આટલો વિશ્વાસ અને આવી શ્રદ્ધા હતી. સાબરમતીના સામા કિનારે એ કોટેશ્વર મહાદેવનું દેરું છે. શ્રીજી મહારાજ એ ઝવેર ભક્તને ઘેર પધાર્યા. અગાઉથી કંઈ પણ જાણ કરી ન હતી. એટલા બધા સંતો હતા કે ઝવેરનું ઘર સાંકડું સંતોથી ભરાઈ ગયું. ભક્ત આઘો પાછો થાય. મહારાજ કહે, ભક્તરાજ, ચિંતા ન કરતા, તમારી નિષ્ઠા જોઈને, તમારી શ્રદ્ધા જોઈને તમને દર્શન આપવા આવ્યા છીએ. મહારાજ, આ બધા સંતોને તમે પધાર્યા છો, મારું કંઈ સ્વીકારો. ઘરમાં શું છે બોલો? ખેડૂત હતો એ ઝવેર. ખેડૂતના ઘરમાં બીજું શું હોય? દૂધ હોય. મહારાજ, દૂધ છે, લાવો. માટીનું મોટું પાત્ર, એમાં દૂધ રાખેલું. શ્રીજી મહારાજે હાથમાં લીધું. સંતોને કહે છે, હાથ ધરો. બધા સંતોએ હાથ ધર્યા ને મહારાજ હાથમાં દૂધ આપતા જાય. સંતોએ જાણે કોઈ યજ્ઞનો પ્રસાદ હોય એ રીતે પ્રસાદીનું દૂધ ઊભા ઊભા પ્રાશન કર્યું. પછી શ્રીજી મહારાજે કહ્યું, ઝવેર ભક્ત, અમે બહુ રાજી થયા છીએ, માગો કંઈક માગો. મહારાજ, શું માગું? મારા ઘરમાં અખંડ બિરાજો તમો અને આ સંતો સાથે. શ્રીજી મહારાજ કહે છે, તમારા ઘરમાં ને તમારા હૃદયમાં અખંડ બેઠા છીએ. ભક્તરાજ, મહારાજ, મારા ઘરમાં અખંડ ભજન થાય એવું કરો. ભગવાને તથાસ્તુ કહ્યું. મહાપ્રભુ બોલ્યા. સ્વામિનારાયણ ભગવાનના આ વરદાનથી એ ઝવેર ભક્તના ઘરમાં મંદિર બન્યું. આજે પણ કોટેશ્વરમાં એ મંદિરમાં ઠાકોરજી બિરાજે છે. એવું જ જૂનું, એ જ પ્રાચીન મકાન છે.